તો જય માતાજી મિત્રો, આપણે દુકાને આવી ગયા છે અને જો દુકાનનું કામ પણ ચાલુ કરેલા છે અને સફાઈ કામ, દુકાનનું કામ ચાલુ છે. અને જો અમારે દુકાનમાં મસ્ત નવો માલ આવી ગયો છે. જો અમારી દુકાનની ફરજિયાત મુલાકાત લેવો બહેનો અને ભાઈઓ. અને બહેનો માટે ચોલી પણ આવી ગઈ છે, તો ચોલી આપણે તમને આપશું હાવ કે હાવ વ્યાજબી ભાવમાં. આ અમારે અમારે મુકેશભાઈ છે, તે તો ચોલી કાઢેલા છે. જો તમારે ચોલી લેવી હોય તો અમારી દુકાનમાં હાવ તમને વ્યાજબી ભાવમાં મળે છે. અને જો બધી ટોટલી વસ્તુ અમે રાખે છે, થેલા પણ છે, પેન્ટો પણ છે, શર્ટ પેન્ટ બધું આપણે રાખે છે. તો કોઈને કંઈ લેવું હોય તો અમારી દુકાનની જરૂરથી મુલાકાત લેવી. આ દુકાનનું એડ્રેસ છે ભાભર મેડિકલની પાછળ, તો આવી જાઓ. અને શર્ટ પણ સારા સારા આવે છે ભાઈઓ માટે, પેન્ટો પણ સારા સારા રાખે છે અમે. અને આ છે મારે ભાઈ મોટો મૂકો, જોજો દુકાનની સફાઈ કરેલો છે. અને આપણી દુકાનમાં ગમે તે વસ્તુ લેશો તમને હાવ કે હાવ વ્યાજબી ભાવમાં આપવામાં આવશે અને સૌથી ઓછા ભાવમાં તમને વ્યાજબી વસ્તુ મળી જશે. તો બહેનો અને ભાઈઓ જરૂરથી મુલાકાત લેજો. આ ચોલી ફક્તમાં ફક્ત હાવ તમને વ્યાજબી ભાવમાં આપવામાં આવશે. ચોલી ખાલી એકદમ જો વીઆઈપી ચોલી છે, તમને હાવ નોરતા માટે, બહેનોને પહેરવા માટે વ્યાજબી ભાવમાં આપવામાં આવશે. તો જરૂરથી અમારી આશાપુરી સાડી સો આશાપુરી રેડીમેડ દુકાનની મુલાકાત લેવી. આપણે ગમે તે વસ્તુ આપણી દુકાનથી લેશો તમને હાવ કે હાવ વ્યાજબી ભાવમાં આપવામાં આવશે. તો જય માતાજી.